સાહેબ કાગળ ઉપર લઈ આવે એટલે હું અહીંથી સ્થળ છોડીને નીકળી જાય. મામલતદાર સાહેબ એવું કીધું પ્રાઇવેટ માલિકી છે અને એ ભાગીદાર છે પણ હૈયારા હુવાંગ નથી. 20 વર્ષ હોય કે 50 વર્ષ હોય કે બે પેઢી હોય કે 10 પેઢી હોય, હું સાહેબ એ નથી સમજતો. હું એમ એટલું સમજુ છું, કાયદાની રીતે કાગળ ઉપર મને માવજીભાઈનો લીટો લઈ આવો. હું આમ જો બધાને કહી દઉં, કોઈ અહીં ન ઊભા રહેતા.
ઉપર કોઈ નથી ના પાડતું. રોડ આયા છે, રોડ આયા છે, રોડ આયા છે, રોડ ઉપર નથી ના પાડી કોઈ. રોડ ઉપર આપો તો તમને કોઈ નથી ના પાડતું.
તમે આમ
ના રે ના, આપણે માલિકમાં સીધા આયા રે, અમાર માલિક. ના ના, માલિકી છે રોડમાં છે. કાંઈ માલિકી છે? કાંઈ. રોડ આયા છે.
પણ રોડ આવે છે, 4 ફૂટ રોડની જગ્યા આવે એ જ ખબર પડે છે કે નથી પડતી?
માલિકી આયા નીકળી એટલે જાજી જગ્યા તમને દેખાય. આ પાળો નીકળી ગયો એટલે. આવા જો, આવા જો, આવા જો, કામ મારો મારી નાખો તમ તારે. મારી નાખો અમને બધાને. લ્યો કે. હવા કરો એમ ખોટી ન હાલે. એમ ન હાલે, હવા કરો એમ. હા, એમ.
હા, ગતવારી કરવાની છે, અમે નવરા જ છે.
એમને અમારી માલિકી છે. મારી ભાઈનું કયું છે આમાં લખાણ? લાવો.
આ માવજીભાઈનું જ છે.
કાગળિયા છે એના?
કાગળિયા હોય જ નહીં ને.
ક્યાં હે? બતાવો કાગળિયા.
માવજીભાઈએ લખાણ કરી દીધું, તોય લીધેલું છે.
ઊભું રહેવું છે. લાકડું મેં જાય.
અહીં હોઈ જાઓ, આડા હોઈ જાઓ, અહીં હોઈ જાઓ, હોઈ જાઓ, અહીં હોઈ જાઓ.
રોડમાં છે ભલે જતા, અહીં ઊભા રહો.
આયા દુભારો.
અહીંયા બેસી જાઓ.
હા.
કોણ કાયદામાં આવે?
અને કરો રઘુભાઈ ફોન અહીં બોલા.
ફોન કરો આને.
હા, આપણી માલિક આમ રહ્યો.
હા, આ અમારી માલિકીમાં બધા બળજબરી કરી.
આપણે રોડ છૂટે કરી હા એમ.
ઉભા રહો, લો, કલેક્ટરના ઓલા સીધો ફોન.
હા, કરો તમે કલેક્ટરને. આપણી માલિક ઊભા રહ્યો તમે. હા એમ. આવીને ધક્કા દો છો ને દાબ દો છો. કોઈનું નથી અહીંયા હો, માવજીભાઈનું નથી અહીંયા. હા, નવ નામ બોલે છે. લજી છે કોઈ નહીં.
શામજીભાઈને કયો એને કે PI ને જે કેવું હોય એને કે PI ને કે પાછો ફોન કરે. અહીંયા પીઆઈ ખુદ હાજર છે.
હા, એ માથે રહીને મરવે છે કઈ. હાલો અહીંયા, ના ના, અહીંયા જ ઊભું રહેવું છે. આપણે માલિક એમ ઊભું રહેવું. આમ કરો. રોડ એનો 4 ફૂટ દઈ આમ દાજો રોડ. રોડ આપણે રોડ. હા, અહીંયા જ ઊભું રહેવાનું આપણી માલિકીમાં. બસ. આપણી માલિકીમાં આપણે ઊભું રહેવાનું છે.
રોડમાંથી નાખા જાઓ પણ રોડમાં પણ
બસ, ના ના, આવી આવો. આપણે રોડ વી રોડમાં કોઈ નથી આવે.
કોઈ નો ઉભા રહેતા.
હવે તમારો રોડ
હાજર આવે.
આપણે માલિક ઊભા રહેવાનું.
આપણે માલિક
આ રોડ અહીંયા છે.
હવે તો રોડમાં ઊભું રહેવું. હવે તો રોડમાં ઊભું રહેવું. હવે રોડમાં ઊભું રહેવું.
વાહન ચાલકી કોઈ નથી કરતું, અમે નો કરતા, અમે ગાડી પર રસ્તામાંથી તો તમે
હાજરમાં અને આ બધા બળજબરી બાયુ સાથે છેડતી કરી રહ્યા છે.
આવા દો ગાડી તમારી.
આ લોકો ચડાવવાની ટ્રાય કરે.
ગાડી આવો તો અહીંયા ઊભા છે.
આ મોટું ટ્રક માથે ઓલો થાંભલો હે ને, એક આવીને
મારું તાર કાંઈ નહીં. અમને કાંઈ ન થાય.
કોઈને માર્યું?
હું આમાં કાંકરા ડાળ્યું.
કોઈને માર્યું પણ?
આને મારી લીધું છે. સારા માની રહેશો તમે હું?
બધું સારું.
ફોન હું તમારા છે? ફોન આસકી લેવા? ભાઈઓને મારે છે. બાઈઓને છે. અરે અમને આંગળી એ અડાડવાની
જાહેર રસ્તો રોક્યો છે.
જાહેર નથી, અમારો છે.
હા એમ. ગરબા હોય ભલે રહ્યા.
રસ્તામાં પણ શું કામ ઉભા રહ્યો તમે? રસ્તામાં કેમ ન જાય? રસ્તામાં જાય હોય એવી વાત નહીં. ઓલા ભાઈ બરોબર. હા, ગાડી કેમ નહીં ખાય? રસ્તામાં ચેક કર્યો ભાઈ.
રસ્તામાં હું લેવા રહ્યો?
રસ્તામાં ચેક કર્યો.
હાલે આવા દે રસ્તામાં.
આવા રસ્તામાં નહીં જ ઊભું રહેવું, બધાને લડવાનું છે, કોઈ નહીં બંધ રહેવાનું.
रोड पे जाने दे तू, रोड पे जाने दे। रोड से नहीं निकलेगी। पण तू जाने तो दे रोड पे। हाँ, पण मैं देख रहा हूँ। हाँ, देख रहा हूँ।
હું આમ કરો જ છું, રોડમાં જ છું. ક્યાં ખોશ?
જવા દે એને કે રોડ ઉપર જવા દે. નો અડે ક્યાંય. નો અડે.
नहीं नहीं, जबरदस्ती नहीं। बस करो, गाड़ी
गाड़ी
नहीं नहीं नहीं, बस करो। हमारी गाड़ी नहीं भाई, बस हो गया।
नहीं, ऐसे नहीं,
बस अब हो गया। गाँव वालों तो मार करके जबरी करके नहीं करेंगे भाई, हो गया।
करो यार, देख रहे हो
आप लोग मैटर प्लीज, हम नहीं,
आप दोनों बात मत करो, हम क्या
नहीं, जबरी वाला काम नहीं है। हो गया, आपका भी हमने मान रख दिया। आप क्लियर कराइए, हम कर देंगे। थोड़ा नरम गरम मिलके बातचीत करके
वांदो नहीं, हाँ वांदो नहीं, हालो।
आप लोग जबरदस्ती गाड़ी साथ करो।
लो लो, वीडियो उतार लो, वीडियो उतार लो।
ફોટો પાડી લો.
આ ભાઈ હતા મારવા વાળા, બધા પાડી લીધો.
વાંધો નહીં, એમાં આટલા
તો ભાઈ વાગ્યું હોય ગયો તો ખબર પડે, તો ખબર
એ હવારે છે ને સીધો મહિલામાં જ ફોન કરીને બોલાવું. આ બહુ ઝડપી થઈ ગયું.
પડે. બાયુના હાથ ઉપાડ્યા છે.
મારવા થોડો
પેલા તમે શરૂઆત કરી હતી મારવાની.
પાંચ તો અમે લઈને નતા આવ્યા.
અમે ખાડો ખોડવા આવ્યા હતા.
ખાડો આ રાતે ખોડવાનો છે તમારે? તમારી
અમે રાતે ખોડી તમે દિવસે ખોડી, માલિકી અમારી છે.
હારી તમારી હોય તો કરો તમે.
અમે કરશું જ તે, માલિકી અમારી.
રાતનાય કામ કરતા હોય, દિવસનાય કામ કરતા હોય.
કરો
કરશું જ તે.
પ્રશ્ન જ ન આવે કે અત્યારે ખોડવાનો છે. આ બધું રહીને જરા. બસ તો પછી આવો ક્યાં પ્રશ્ન જ આવે છે? હા, બાઈને હાથ નહીં અડવાનો. હું
કોઈ હાથ અડાડ્યો નથી અને કોઈને કાંઈ કહેતા
ઠેઠ ગાડી અહીંયા આવી ગઈ હતી.
ત્યારે તો અમારે આ બોલવું પડ્યું, નહીંતર અમને કોઈ શોખ નહોતો તમારે હારે બાંધવાનો. તમે કોણ કઈ કીધું તું? એ થાંભલા આગળ ઊભા રહી તો ધક્કો મારી ભાગો. માલિકી અમારી છે એટલે અમે માવજીભાઈને એકલાનું નથી ને બાપુને દીધું. આ બધાની સહી લઈ લીધી તમે ત્યાં? કેમ ભાઈ બધાની સહી ન લીધી તઈ? પૂછવા આયા
લીધો તો કાંઈ એમ ન કે. નોલો તો હાકો જ નહીં દેવું.
અમારે દેવી નથી, અમારે દેવી નથી, લેવી નથી, અમારે જરાય દેવાની ઈચ્છા નથી. હા, એમ.
ખોટી લપત નહીં કરવાની.
તમને તે જ કીધું તો કે ભાઈ અમારી માલિકી છે તો કોઈ આવશો નહીં.
બગાડીને વયા ગયા છે બધું સાહેબ, આ બધું કરતા હતા.
માવજીભાઈ એકને ખાતે કરી દીધું. માવજીભાઈ ખાતે કરી દીધું. લેતા આવવાનું. પછી લખો.
હા, વ્યક્તિ.
પાડી દીધો આપણને બેઠા
હમ.
પાવર કેટલો?
એને હોય
એને અમારી ન હોય ને.
ગીતા નહીં. મને ધક્કો માર્યો હતો.
કેવું તારે?
મને ધક્કો માર્યો હતો.
મેં વિડીયો હોતો ઉતારો, વિડીયો હોતો બતાડશું આપણે.
આપણે રોડ નથી કરવી.
બે.
આમ કરવી, આમ કરવી આપણે. એને ભાત આમ કરવી આવો બસ. તમારો પ્રશ્ન છે, તમારો પ્રશ્ન છે. સીધી સીધી જવા દો.
નહીં નહીં, મારી નાખે.
પાછી મારીને સીધી જવા દો.
આને છે.
બતાવવા આવ્યો.
એ બધા આના જ હતા.
હા, તો બતાવવા આવ્યો. અને તો બતાવવા આવ્યો 4 લાખ રૂપિયા દે ને આમ દે રાખ તું.
જો લપ ચાલુ થયેલ અહીંથી આમ હળવું જરા અહીંથી આમ હળવા જ મળ્યા કાંઈ.
હા.
વિડીયો ચાલુ રાખવાનો.
કઈ કઈ.
તમે ફોન ચાલુ રાખો, ગાડી બંધ. અહીંયા અહીંયા આમ ગાડી બંધ.
મોબાઈલ હોય ને તો મને મોબાઈલ લઈને વહી જાય, આ વિડીયો ઉતાર ઓલા બોલે એનો કોને ગાડીએ જઈને ગાડી તો ભલે.
ક્યાં? ફોન નથી. આ ઉતારે જો. આમાં જોઈને થાય.
એ બધા પણ પ્રસાદી લેવા ગયા તો હું વિયો હતી એક જ તે.
આવો જાઓ. લીનાભાઈ, અરે જાઓ.
પણ આ જે વસ્તુ, આ વસ્તુ થાય છે
કોણ વાવે છે જમીન?
જમીન હું આવું છું.
હા, તો તમારું
સાહેબ, સંયુક્ત ખાતામાં ખબર પડે કે ના પડે? હા, બસ તો સંયુક્ત ખાતું છે.
કોણ વાવે છે એમ? તમે બધા ભાગો ભાગ છે જમીન?
આ બધા હૈયારું વાવે છે, હૈયારું વાવે છે,
બરોબર.
પવન ભાગમાં વાવે સાહેબ. હવાન ભાગમાં ભાગ પડી ગયા, ભાગે ભાગ તો હોય ને.
હૈયારું વાવે છે. બધા હવ હવનો હૈયારો ભાગ લઈ અને સ્વતંત્ર છૂટા થાય છે. હૈયારું વાવેતર છે. હું તમને અત્યારે સમજાવું છું.
હૈયારું કેવી રીતે સાહેબ હોય?
વિડીયો ચાલુ રાખજો.
હવે હરી કેવી રીતે હોય કયો? હવે છેટા પીડાલ તો પીડાલા હોય ને.
અને સાહેબ, મારે બીજો
બેટરી બંધ કર ભાઈ, બેટરી બંધ કર, આંખમાં પડે છે.
આંખમાં ના પાડો સાહેબને. સાહેબ કાગળ ઉપર લઈ આવે એટલે હું અહીંથી સ્થળ છોડીને નીકળી જાય. મામલતદાર સાહેબ એવું કીધું પ્રાઇવેટ માલિકી છે અને એ ભાગીદાર છે, પણ હૈયારા હુવાંગ નથી. હા,
વ્યક્તિગત માલિકી નથી,
વ્યક્તિગત માલિકી નથી, બસ એટલી જ વાત.
બરોબર. તો ભાઈ આ ક્યાં ગયા કંપની વાળા ભાઈ?
કંપની વાળાને તમે બોલાવી લો, જેને બોલાવો એને બોલાવી લો.
કંપની વાળા ભાઈ આ એમ કે છે આ લોકોની સંયુક્ત માલિકી છે.
હા,
માવજીભાઈને વાત કરો, આ સંયુક્ત માલિકી છે.
માવજીભાઈ આવી રહ્યા સાહેબ, એ 20 વર્ષથી છેલ્લા અહીંયા વાવે.
20 વર્ષ હોય કે 50 વર્ષ હોય કે 2 પેઢી હોય કે 10 પેઢી હોય, હું સાહેબ એ નથી સમજતો.
હમ.
હું એમ એટલું સમજુ છું, કાયદાની રીતે કાગળ ઉપર મને માવજીભાઈનો લીટો લઈ આવો. હું આમ જો બધાને કહી દઉં, કોઈ અહીં ન ઊભા રહેતા.
હા તો.
બરોબર.
પાકું? હા બસ તો હાલો, આ ઊભા રહ્યો ખાલી આપણે.
ક્યાં હાલું તમારી જોડે?
સાહેબ હું છે ને ઈમાનદારીથી કાયદાની રીતે હાલું છું.
બરોબર.
આ બધું.